નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં સતત 4-5 દિવસથી ખૂબ ઘણો બધો વરસાદ વરસી રહ્યો છે. વરસાદે તેનું તાંડવ મચાવી જ રહ્યું છે, એટલે કે મેઘતાંડવ, અને મેઘતાંડવના કારણે ખેડૂતોના પાકોમાં કેટલું નુકસાન થયું છે તે આપણને બધાને ખબર જ છે. અને જે આ 4-5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેમાં કચ્છ જિલ્લામાં પણ રેડ એલર્ટ હતું અને કચ્છ જિલ્લાના રાપર તાલુકાના કંઈક આવા દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો. આ જે કપાસ છે તે બીટી કપાસ છે, ત્યાં તેમાં 5-5 ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે અને ખેડૂતોના સંપૂર્ણ પાકમાં પાણી ભરાઈ ગયું છે. તમે અત્યારે જે પાક જોયો તે બીટી કપાસનો હતો ને તેમાં 5-5 ફૂટ સુધી પાણી ભરાઈ ગયું હતું ને તેમાં જે ફૂલડાઓ ઉગેલા હતા, એટલે કે જે પુષ્પો હતા તે બધા ખરી ગયા છે. ભલે અમુક અમુક મહત્તમ અંશે છે, પરંતુ જેવા પહેલાં હતા તેવા નહોતા. અત્યારે કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ છે અને તેના કારણે ખેડૂતોના પાકોમાં ઘણું નુકસાન થયું છે. આ એક ખેડૂતની વાત નથી, પરંતુ અનેક ખેડૂતો એવા છે જેમના પાકોમાં ઘણું બધું નુકસાન થયું છે. કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ અપાયું હતું ને એના સિવાયના બનાસકાંઠા, મહેસાણા, રાજકોટ એ બધા જ જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું હતું ને તેમના પણ જેવા બીટી કપાસ જેવા અને અન્ય પાકો હતા જે બનાસકાંઠામાં થતા પાકો છે તે પાકોમાં પણ આવી જ રીતે નુકસાન થયું છે અને બનાસકાંઠામાં પણ રેડ એલર્ટ હતું. જે જે જિલ્લાઓમાં રેડ એલર્ટ હતું ત્યાં ખૂબ જ નુકસાન થયું છે. જેવી રીતે કે બનાસકાંઠા અને કચ્છ, અને કચ્છમાં તો સૌથી વધારે નુકસાન થયું છે, કારણ કે કચ્છ જિલ્લામાં જેવી રીતે આપણે આગળના વર્ષોમાં જોયું તેના કરતાં અત્યારે ખૂબ ઘણો વરસાદ થયો છે. વરસાદ તો ભલે જૂન મહિનાથી ચાલુ થયો ત્યારથી વરસી જ રહ્યો છે, પરંતુ સપ્ટેમ્બર મહિનામાં કંઈક એવી સિસ્ટમ બની, એવી મજબૂત સિસ્ટમ બની કે તેના કારણે પૂરની સ્થિતિઓ સર્જાય તેવો વરસાદ વરસવાનો હતો અને તેવી આગાહીઓ હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગે આપી હતી. 25 જિલ્લામાં પૂરનું એલર્ટ અપાયું હતું, પરંતુ જે કચ્છ જિલ્લાનું કંઈક વાત હતી તે અલગ જ હતી ને કચ્છ જિલ્લામાં તો બધા જ જિલ્લામાં ક્યાંક યલો એલર્ટ હતું, ક્યાંક ઓરેન્જ એલર્ટ હતું, પરંતુ જેવી રીતે કચ્છ જિલ્લામાં હતું તો લગભગ 3-4 દિવસથી સતત રેડ એલર્ટ હતું ને તેના કારણે સતત ખૂબ ઘણો બધો વરસાદ વરસી રહ્યો હતો. તો કચ્છ જિલ્લાના રાપર તાલુકાની વાત કરીએ તો ત્યાંના વાડી વિસ્તાર છે, ત્યાંની પશુ પંખીઓને પણ ખૂબ નુકસાન થયું છે. તેઓ બિચારા વરસાદના કારણે તેઓના ખોરાક નથી શોધી શકતા અને તેના કારણે તેઓ અમુક પશુઓ છે તેઓ મરી પણ ગયા છે. અને કચ્છના રાપર તાલુકાની એક વાત છે, ત્યાં 11 ગાયો ડૂબીને મરી ગઈ છે, ઘણા બધા પશુઓ ડૂબીને મરી ગયા છે અને અનેક એવા પશુ અને પંખીઓ છે જેઓ ભૂખના કારણે અને ઠંડીના કારણે મરી ગયા છે. કારણ કે જેવી રીતે વરસાદ હતો અને તેની સાથે સાથે પવન પણ ખૂબ હતો અને પવનના કારણે પવન જે વાતો હતો તે ખૂબ ઠંડો હતો અને ઠંડીના કારણે અનેક પશુ પક્ષીઓ મરી ગયા છે. અને આ પવનનો જે અસર છે તે પાક પર પણ વર્તાય છે, કારણ કે જો પહેલાં તો આપણે જોઈએ તો પવનના કારણે પાક બધા પડી ગયા છે અને પાક પડવાના કારણે ઉપરથી પવન આવતો હતો અને પવનના કારણે જે પાણી આવ્યું તે પાક પાણી જે પાક પર પડ્યું અને પાણી પડવાના કારણે તેના પુષ્પો હતા તે બધા ધોવાઈ ગયા. અને અત્યારે તો પાક ભલે તમે જે મેં બતાવ્યું તેમાં લીલો હતો, પરંતુ તેમાં પ્રકાશ પડવાના કારણે તેના જે અમુક મોટા ભાગના જે છોડવાઓ છે, જે છોડ છે તે બળી જવાના છે, કારણ કે પ્રકાશ પડવાના કારણે તેમાં દર વખતે એવું થતું જ હોય છે. દર વખત નુકસાન થાય છે, દર વખતે આવો વરસાદ વરસે છે, પરંતુ આ વખતે જે કચ્છ જિલ્લામાં નુકસાન થયું છે તે પહેલાંના વર્ષો કરતાં અથવા તો જે આગળના વર્ષોમાં આપણે જોયું, જે નુકસાન જોયું તેના કરતાં આ વખતે ખૂબ ઘણું નુકસાન છે. અને આ નુકસાન ફક્ત કચ્છ જિલ્લા માટે નહીં, ગુજરાત રાજ્ય માટે નહીં, પરંતુ ભારતના અનેક એવા જિલ્લાઓ છે જેમાં ખૂબ ઘણું બધું નુકસાન થયું છે. અત્યારે હજુ હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ આગાહીઓ કરતા હતા અને આજે 8 સપ્ટેમ્બર લગભગ વરસાદ 4 સપ્ટેમ્બરથી કચ્છ જિલ્લામાં ચાલુ થયો છે અને જે 4 સપ્ટેમ્બરથી વરસાદ વરસી રહ્યો છે તે 8 સપ્ટેમ્બરના, એટલે કે આજે 8 સપ્ટેમ્બર છે અને રાપર તાલુકામાં આજે એવો થોડો ધીમો વરસાદ પડ્યો છે અને અત્યારે વરસાદ 2-3 કલાકથી બંધ થયો છે, નહીંતર તો ખૂબ વરસાદ વરસતો હતો અને એ વરસાદે ઘણું બધું નુકસાન પણ કર્યું છે. અને એ નુકસાન તમે જોયું પણ ખરું, તેનું નુકસાન ખેડૂતોને થયું છે, તેમના પાકોને થયું છે, એટલે કે ખેડૂતોને થયું, ખેડૂતોએ પોતાની મહેનતથી જે પાકો વાવ્યા હતા તે બધું જ જે હતું તે પાણીમાં ધોવાઈ ગયું. તેમની એક એક ક્ષણ તેઓને પોતાની મહેનતમાં લગાવી દીધી અને આ વરસાદના કારણે તેઓનું બધું જ પાણીમાં ડૂબી ગયું, પાણીમાં ધોવાઈ ગયું. ખેડૂતોને નુકસાન થયું છે, પશુ પંખીઓનું નુકસાન થયું છે, પશુ પંખીઓ ઠંડને ભૂખના કારણે મરી ગયા છે. આ હતી મેઘ તાંડવ. આપણે જોયું કે ગુજરાત રાજ્યમાં તો ભલે વરસાદ વરસ્યો છે, પરંતુ પંજાબમાં પણ તમે સમાચાર સાંભળ્યા કે 2100 ભેંસો છે તે પાકિસ્તાનમાં તણાઈને જતી રહી અને તે મરી પણ ગઈ છે. તેમાંની અમુક ભેંસોને બચાવવા લેવાય છે, પરંતુ અમુક ભેંસો મરી ગઈ છે. આવી જ રીતે કચ્છ જિલ્લામાં, ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં અને ભારતમાં પણ ખૂબ વરસાદ વરસ્યો છે અને તેના કારણે ખૂબ નુકસાન પણ થયું છે. આ રીતે સમગ્ર ભારતમાં તેનું નુકસાન થયું અને આ હતી કચ્છ જિલ્લાની માહિતી અને તેમાં તમે જોયું કે કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં કેવું નુકસાન થયું હતું. આજના આ વિડીયોમાં બસ આટલું. મળીએ આવતા વિડીયોમાં. નમસ્કાર અને અમારો આ વિડીયો જોયા બદલ આભાર.